નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પિપોદરા GIDCમાં હોબાળો, મિલ માલિકે કારીગરને માર મારતા કામદારો રસ્તા પર ઉતર્યા, પથ્થરમારો કરી પોલીસની ગાડીના કાચ તોડ્યા. માંગરોળની પિપોદરા GIDCમાં ગઈકાલે મિલ માલિક દ્વારા એક કારીગરને માર મારવામાં આવ્યો હતો, જેને લઈ સપ્તાહમાં પાળી બદલાય ત્યારે એક દિવસ રજા આપવાની કારીગરો માંગ સાથે રસ્તા પર ઉતર્યા હતા. મામલો વધુ ઉગ્ર બનતા જિલ્લા પોલીસનો મોટો કાફલો ઘટના સ્થળે ખડકાયો. કામદારોએ પથ્થરમારો શરૂ કરી દેતા પોલીસની ગાડીના કાચ તૂટ્યા. પોલીસે હુમલાને કાબૂ કરવા ટીયર ગેસના 6 શેલ છોડી સમગ્ર વિસ્તારમાં પેટ્રોલિંગ હાથ ધર્યું. માંગરોળના પિપોદરા GIDCની વિશ્વકર્મા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં ગઈકાલે મિલ માલિકે એક કારીગરને માર માર્યો હતો. એને લઈ કામદાર ઈજાગ્રસ્ત થતાં સારવાર અર્થે સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો. કામદારને માર મારવાની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. ઘટનાને પગલે તમામ કામદારો રોષે ભરાતા આજરોજ રસ્તા પર ઉતરી આવ્યા હતા અને સપ્તાહમાં પાળી બદલાય ત્યારે એક દિવસ રજા આપવાની માંગ કરી રહ્યા હતા. કંપની બંધ કરાવતા સમગ્ર વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાતા તાત્કાલિક જિલ્લા પોલીસનો મોટો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. પોલીસને જોઈ કામદારોનું ટોળું બેકાબૂ બન્યું અને પથ્થરમારો શરૂ કરી દેતા નાસભાગ મચી, જેમાં પોલીસની ગાડીના કાચ તૂટ્યા. મામલો વધુ ઉગ્ર બનતા પોલીસે ટીયર ગેસના 6 શેલ છોડી મામલો કાબૂમાં કરવાનો પ્રયાસ હાથ ધર્યો છે. પથ્થરમારો કરતા અમુક કામદારો પોલીસના હાથે લાગતા તેમની અટકાયત કરવામાં આવી. સાથે પોલીસે મિલ માલિકો સામે ફરિયાદ દાખલ કરી અટકાયતની કાર્યવાહી હાથ ધરી છે. હાલ પોલીસ દ્વારા સમગ્ર વિસ્તારમાં પેટ્રોલિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે, જ્યારે સુરત જિલ્લા પોલીસ સાથે સાથે હાલ માંગરોળ તાલુકા પ્રાંત અને મામલતદારની ટીમ પણ સ્થળ પર પહોંચી છે અને મામલો થાળે પાડવાનો પ્રયાસ હાથ ધરવામાં આવી રહ્યો છે.
कल 12 तारीख को शाम को एक लेबर का एक फैक्ट्री के लोगों के साथ एक पर्सनल इश्यू के चलते जो झगड़ा हुआ था, उसमें उन लेबर को, अमित सिंह को सीरियस इंजरी हुई थी। पुलिस ने तात्कालिक वहां पहुंच के साधना हॉस्पिटल से सिविल हॉस्पिटल शिफ्ट करके सीटी स्कैन करवाया है और अभी उनकी कंडीशन स्टेबल है। वो सूरत सिविल हॉस्पिटल में एडमिट है। और आज इस घटना के चलते लोगों को ने रूमर में आते हुए 300-400 लोगों का यहाँ पे क्राउड इकट्ठा हो गया था। एक माइनर स्टोन पेल्टिंग भी हुआ, जिसमें किसी को कोई इंजरी नहीं है और पुलिस के द्वारा भी सिचुएशन कंट्रोल में कर ली गई है। 6 से ज़्यादा टीयर गैस के सेल छोड़े गए हैं। आज इंडस्ट्री एसोसिएशन और आगेवानों के साथ पिछले कई दिनों से मीटिंग चल रही है। आज भी मीटिंग होने वाली है। सब डिविजनल मजिस्ट्रेट भी यहाँ पे हैं। सिचुएशन फुली अंडर कंट्रोल है। मेरी सब लोगों से गुजारिश है कि कल के इंसिडेंट में भी पुलिस ने स्विफ्ट कार्रवाई की है और हैवी से हैवी सेक्शन लगाते हुए पुलिस ने 2 आरोपियों को उसमें भी अरेस्ट किया है। और आज जो ये इस तरह से लॉ एंड ऑर्डर को हाथ में ले रहे थे, उसमें 20 से ज़्यादा लोगों को पुलिस ने डिटेन किया है। मेरी सबसे रिक्वेस्ट है, कानून को कोई भी हाथ में ना ले और जो भी कानून को हाथ में लेगा, पुलिस के द्वारा सख्त कार्रवाई की जाएगी। फिलहाल situation is absolutely under control.